નમસ્કાર. ગુજરાતમાં અત્યારે એક મોટી વેધર સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે અને આને કારણે આવનારા 48 કલાક ખૂબ જ ભારે રહેવાના છે, ખાસ કરીને વરસાદને લઈને. તો ચાલો આખી પરિસ્થિતિને બરાબર સમજીએ. તો આ બધું થઈ કેમ રહ્યું છે? વાત જાણે એમ છે કે બંગાળની ખાડીમાં બનેલી એક ખૂબ જ પાવરફુલ સિસ્ટમ આખા દેશને પાર કરીને હવે સીધી ગુજરાત ઉપર આવીને ગોઠવાઈ ગઈ છે. અને આ સિસ્ટમ એટલી ગંભીર છે કે હવામાન વિભાગે કોઈ નાની મોટી નહીં, પણ સીધી રેડ એલર્ટ જાહેર કરી દીધી છે, અને એ પણ 5 જિલ્લાઓ માટે. તો આજના આ વિશ્લેષણમાં આપણે શું શું જોવાના છે? પહેલાં તો એ સમજીશું કે આ ડિપ્રેશન સિસ્ટમ છે શું, પછી ક્યાં રેડ અને ઓરેન્જ એલર્ટ છે એ જોઈશું, આગામી 3 દિવસ કેવા રહેશે એની વાત કરીશું અને છેલ્લે આ વરસાદ પછી શું એના પર પણ નજર નાખીશું. તો ચાલો શરૂઆત કરીએ અને સૌથી પહેલાં એ જ સમજીએ કે આ જે સિસ્ટમની આપણે વાત કરી રહ્યા છીએ એ આખરે છે શું?
તમે ડિપ્રેશન શબ્દ સાંભળશો. હવે આનો સાદો મતલબ એ છે કે જે પહેલાં એક સામાન્ય લો પ્રેશર હતું, એ હવે વધારે તાકાતવર બની ગયું છે, એકદમ ઓર્ગેનાઇઝ્ડ. અને એટલે જ એ હવે ખૂબ ભારે વરસાદ અને જોરદાર પવન લાવવાની ક્ષમતા ધરાવે છે.
જો, આ સિસ્ટમની એક આખી લાઈફ સાયકલ હોય છે. અત્યારે એ ગુજરાત ઉપર છે એટલે સૌથી મજબૂત છે, પણ જેવી એ ધીમે ધીમે આગળ વધશે, ખાસ કરીને દરિયા તરફ, એટલે એ પાછી નબળી પડી જશે અને ફરી લો પ્રેશરમાં ફેરવાઈ જશે.
હવે સૌથી મોટો સવાલ એ છે કે કયા વિસ્તારોમાં સૌથી વધારે સાવધાન રહેવાની જરૂર છે? ચાલો એલર્ટ્સ પર એક નજર કરીએ.
અહીંયા તમે જોઈ શકો છો, હવામાન વિભાગનું એલર્ટ એકદમ ક્લિયર છે. રેડ એલર્ટ એટલે કે સૌથી ગંભીર ચેતવણી કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા માટે છે. અહીં 5થી 10 ઇંચ કે એનાથી પણ વધુ વરસાદની આગાહી છે. આ ખરેખર બહુ મોટી વાત છે. પણ એનો મતલબ એ નથી કે બાકીના ગુજરાતમાં વરસાદ નહીં હોય. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓ જેમ કે પાટણ, મોરબી, રાજકોટ, ત્યાં પણ ભારે વરસાદ છે અને મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના બીજા ભાગોમાં પણ 2, 3, 4 ઇંચ વરસાદ તો જોવા મળશે જ. અને જુઓ, આ વાતની ગંભીરતા તમે એના પરથી સમજી શકો છો કે પ્રાઇવેટ એજન્સી સ્કાયમેટ વેધરે તો ત્યાં સુધી કહ્યું છે કે રાજસ્થાન અને ગુજરાત પર પૂર જેવી પરિસ્થિતિનો ખતરો છે, એટલે કે વરસાદનું પ્રમાણ એટલું વધારે હોઈ શકે છે. તો પછી આગામી 3 દિવસની ટાઈમલાઈન શું કહે છે? ચાલો એ સમજીએ. જુઓ, 7 સપ્ટેમ્બર એટલે કે આજે આ સિસ્ટમ ઉત્તર ગુજરાત પર સૌથી વધુ એક્ટિવ છે, એટલે રેડ એલર્ટવાળા વિસ્તારોમાં ખૂબ જ ભારે વરસાદ પડશે. પછી 8 તારીખે આ સિસ્ટમ થોડી કચ્છ તરફ ખસશે, પણ ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદ ચાલુ જ રહેશે અને 9 તારીખથી રાહત મળવાની શરૂઆત થશે, કારણ કે સિસ્ટમ અરબી સમુદ્ર તરફ નીકળી જશે.
એટલે ટૂંકમાં કહીએ તો 7 અને 8 સપ્ટેમ્બર, આ 2 દિવસ સૌથી ભારે છે. વરસાદની તીવ્રતા પણ સૌથી વધુ રહેશે અને બધા એલર્ટ્સ પણ લાગુ રહેશે. પણ 9 તારીખથી હવામાન ધીમે ધીમે સુધરવાનું શરૂ થઈ જશે.
સારું, આ વરસાદી રાઉન્ડ તો પૂરું થઈ જશે, પણ પછી શું? શું ચોમાસું વિદાય લેશે? એટલે કે હવે પછી વરસાદ ક્યારે? શું આ સિઝનનો છેલ્લો મોટો વરસાદ હતો?
તો અનુમાન એવું છે કે 10થી 12 સપ્ટેમ્બર સુધી હવામાન મોટે ભાગે ખુલ્લું રહેશે, પણ 13 તારીખની આસપાસ બંગાળની ખાડીમાં એક નવી સિસ્ટમ બનવાના સંકેત છે અને શક્યતા છે કે આ નવી સિસ્ટમ 15થી 20 સપ્ટેમ્બરની વચ્ચે ફરી ગુજરાત તરફ આવી શકે છે અને વરસાદનો નવો રાઉન્ડ લાવી શકે છે. તો આ આખી વાતનો સાર શું છે? બસ એટલું જ કે આવનારા 48 કલાક ખૂબ જ મહત્વના અને નિર્ણાયક છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારો માટે અત્યંત ભારે વરસાદની આગાહી છે, એટલે સાવચેત રહેવું ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલી અને સૌથી અગત્યની વાત, સંદેશ એકદમ સ્પષ્ટ છે. આવનારા 48 કલાક માટે ખૂબ જ સાવચેતી રાખવી જરૂરી છે. અધિકારીઓ પોતે કહી રહ્યા છે કે બિનજરૂરી ઘરની બહાર ન નીકળવું, અને આ જ વાત પરિસ્થિતિની ગંભીરતા દર્શાવે છે. તો સવાલ એ છે કે આપણે બરાબર શેનો સામનો કરી રહ્યા છીએ? કયા વિસ્તારો પર સૌથી વધુ જોખમ છે? આ તોફાન પાછળનું વિજ્ઞાન શું છે? અને શું આની પાછળ કોઈ બ્રહ્માંડની ઘટના પણ જવાબદાર હોઈ શકે? ચાલો આ બધા સવાલોના જવાબ મેળવીએ. તો ચાલો સૌથી પહેલા એ સમજીએ કે અત્યારે શું ચાલી રહ્યું છે, ખતરો કેટલો મોટો છે અને સત્તાવાર ચેતવણીઓ શું કહે છે. આ બધી ગરબડનું મૂળ છે એક શક્તિશાળી ડિપ્રેશન સિસ્ટમ. સાદી ભાષામાં કહીએ તો એને વાતાવરણનું એક મોટું વેક્યુમ ક્લીનર સમજો. આ સિસ્ટમ અરબી સમુદ્રમાંથી ભેજને ખેંચી રહી છે અને તેને સીધું ગુજરાત પર વરસાદના રૂપમાં ઠાલવી રહી છે. અને આ સિસ્ટમ કેટલો વરસાદ લાવી શકે છે? કેટલાક વિસ્તારોમાં તો 10 ઇંચથી પણ વધારે. તમને ખ્યાલ આપવા માટે કહું તો અમુક જગ્યાએ આખા મહિનાનો વરસાદ ફક્ત થોડા કલાકોમાં પડી શકે છે અને સ્વાભાવિક છે કે આનાથી ગંભીર પૂરની સ્થિતિ સર્જાઈ શકે છે.
અને યાદ રાખજો, આ માત્ર પાણી નથી, એની સાથે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આટલો પવન ઝાડને મૂળમાંથી ઉખાડી શકે છે, વીજળીના થાંભલા તોડી શકે છે, એટલે કે પૂરની સાથે સાથે વીજળી જવાની સમસ્યા પણ ઊભી થઈ શકે છે.
સારું, તો આખા ગુજરાતમાં પરિસ્થિતિ એક સરખી નથી. અમુક વિસ્તારો પર ખતરો વધારે છે. તો ચાલો હવે બરાબર એ જ જોઈએ કે કયા જિલ્લાઓને સૌથી વધુ સાવચેત રહેવાની જરૂર છે.
અમદાવાદ હવામાન વિભાગે આખું કોષ્ટક બહાર પાડ્યું છે, જે આપણને સ્પષ્ટ ચિત્ર આપે છે. જુઓ, જ્યાં લાલ રંગ છે એ રેડ એલર્ટ છે, જેનો અર્થ થાય છે અત્યંત ભારે વરસાદ. આમાં કચ્છ, બનાસકાંઠા અને સાબરકાંઠા જેવા જિલ્લાઓ છે જ્યાં સૌથી વધુ સાવધાની રાખવાની છે. પછી આવે છે ઓરેન્જ એલર્ટ, એટલે કે ખૂબ ભારે વરસાદ. એમાં મોરબી, રાજકોટ, પાટણ જેવા વિસ્તારો છે. અને છેલ્લે યલો એલર્ટ, એટલે કે ભારે વરસાદની ચેતવણી, જે અમદાવાદ, સુરત અને જામનગર જેવા શહેરો માટે છે. આ રંગો જોખમનું સ્તર બતાવે છે.
આ ચાર્ટ જુઓ, એનાથી આખી વાત એકદમ સાફ થઈ જાય છે. ઉત્તર ગુજરાત અને કચ્છનો બાર સૌથી ઊંચો છે, જે 10 ઇંચથી વધુ વરસાદ દર્શાવે છે. એની સરખામણીમાં સૌરાષ્ટ્રમાં 5 ઇંચ અને દક્ષિણ મધ્ય ગુજરાતમાં 2થી 5 ઇંચ વરસાદની અપેક્ષા છે. આના પરથી સ્પષ્ટ છે કે કયા વિસ્તારોએ પૂર માટે સૌથી વધુ તૈયારી કરવાની જરૂર છે.
હવે ચાલો થોડી અલગ વાત કરીએ. એક એવી થિયરી છે જે આ તોફાનને આકાશમાં બનતી એક મોટી ઘટના સાથે જોડે છે, જે આજે રાત્રે જ થવાની છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે એક રસપ્રદ થિયરી રજૂ કરી છે. તેમનું માનવું છે કે આ તોફાનની તીવ્રતાનો સંબંધ આ વર્ષના છેલ્લા સંપૂર્ણ ચંદ્રગ્રહણ સાથે છે. એટલે અહીં આપણી પાસે બે અલગ અલગ બાબતો છે. એક તરફ છે શુદ્ધ હવામાન વિજ્ઞાન, જે કહે છે કે આ બધું વાતાવરણીય દબાણ અને ભેજને કારણે થઈ રહ્યું છે. અને બીજી તરફ છે આ ખગોળીય સિદ્ધાંત, જે કહે છે કે આકાશના ગ્રહોનું ગુરુત્વાકર્ષણ બળ પણ ધરતીના હવામાન પર અસર કરી શકે છે. અને રસપ્રદ વાત એ છે કે આજે રાત્રે જે ચંદ્રગ્રહણ થવાનું છે એનો સમય જુઓ. એ રાત્રે 9 વાગે શરૂ થશે અને મધ્યરાતે એની ચરમસીમા પર હશે. અને આ જે સમય છે જ્યારે તોફાન પણ સૌથી વધુ તીવ્ર હોવાની આગાહી છે. આ સંયોગ જ અંબાલાલ પટેલની થિયરીને વધુ રસપ્રદ બનાવે છે. તો આ બધી માહિતી પછી મનમાં એક જ સવાલ આવે કે આ બધું ક્યાં સુધી ચાલશે? ચાલો, આવનારા દિવસોની આગાહી પર એક નજર કરીએ. આ સમયરેખા આપણને આગળ શું થવાનું છે એનો સ્પષ્ટ ખ્યાલ આપે છે. 9 સપ્ટેમ્બર સુધી તોફાનની અસર રહેશે, પણ 10 સપ્ટેમ્બરે આ સિસ્ટમ નબળી પડીને પાકિસ્તાન તરફ જતી રહેશે, જે રાહતની વાત છે. અને સારા સમાચાર એ છે કે 11થી 16 સપ્ટેમ્બર સુધી હવામાન શુષ્ક અને ચોખ્ખું રહેવાની પૂરી સંભાવના છે, જેથી સ્થિતિ સામાન્ય થવા માટે સમય મળશે. જો કે 17 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાંથી એક નવી સિસ્ટમ આવી શકે છે, એટલે એના પર નજર રાખવી પડશે. તો આ આખી વાતનો સાર શું? મુખ્ય વાત એ છે કે આગામી 48 કલાક ખૂબ જ સાવચેતી રાખવાની છે, ખાસ કરીને રેડ અને ઓરેન્જ એલર્ટવાળા વિસ્તારોમાં. પણ સાથે એ પણ યાદ રાખવાનું છે કે એ પછી પરિસ્થિતિ સુધરશે.
અને અંતે આ ઘટના આપણને એક મોટા સવાલ પર વિચારવા મજબૂર કરે છે. જેમ જેમ હવામાન વધુને વધુ તીવ્ર બની રહ્યું છે, ત્યારે શું આપણે માત્ર આધુનિક વિજ્ઞાન પર આધાર રાખવો જોઈએ કે પછી પરંપરાગત જ્ઞાનને પણ સાથે લઈને ચાલવું જોઈએ? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે.